હું નિલેશ દેવાણી, લોહાણા યુવા સંગઠન જુનાગઢ, સમાજ સાથે લગભગ 30 વર્ષથી જોડાયેલો છું. સમાજની અનેક સંસ્થાઓ અને એ સંસ્થાઓ દ્વારા અનેક વોટ્સએપ ગ્રુપ ચાલે છે, તે બધામાં ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક અંશે આજે 400થી 500 જેટલા વોટ્સએપ ગ્રુપમાં, ફેસબુક ગ્રુપમાં બધે એક્ટિવ છું અને સમાજના હિત માટે, સમાજની એકતા માટેની કામગીરી કરીએ છીએ. આજે લગભગ જ્યારથી રાજેશભાઈ ચુડાસમાનું નામ જાહેર થયું, ખરેખર ખૂબ જ દુઃખદ. આમ ગણીએ તો પાર્ટીના સિદ્ધાંતની પણ વિરુદ્ધ છે. લોહાણા સમાજ આજે લગભગ સતત છેલ્લા 35એક વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. અમે પણ વાજપેયી સાહેબના વિચારોને લઈ અને રાષ્ટ્રહિતને માટે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા, છીએ અને રહેશું. આજે અમને નરેન્દ્ર મોદી સાહેબથી કે કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ જ્યારે આજે વાત આવે જુનાગઢની, તો ડૉક્ટર જગ સાહેબ અપમૃત્યુના કેસ વખતે રાજેશભાઈ ચુડાસમાનું જે નામ ઉછળેલું, એમાં આજ સુધી કોઈ ચુકાદો નથી આવેલો, ક્યારેય કોઈ નિર્દોષ સાબિત નથી થયેલા. તો છતાં પણ જો પક્ષે એમને રિપીટ કર્યા તો ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાના દરેક ગ્રુપોમાં એ જ પ્રકારની ચર્ચા છે. આ લોહાણા સમાજ છે, આ કોઈ તોફાન કરીને કે રેલીઓ કરીને પોતાની શક્તિ પ્રદર્શન કરે એ પ્રકારનો સમાજ નથી. આ સમાજની તાકાત એ આવતા સમયમાં ભાજપને ચૂંટણીમાં ખબર પડી જશે અને ચોક્કસ એ જ પ્રકારના મેસેજ છે કે લોહાણા સમાજ વિરુદ્ધ, ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરશે અને કરાવશે. આ વાતમાં બે મત નથી. હજી પણ પાર્ટી પાસે સમય છે લોહાણા સમાજનો વિશ્વાસ જાળવી રાખવાનો. પાર્ટીને આ તકે એક એવી અપીલ પણ કરીએ છીએ કે સૌ શક્ય હોય તો એ ઉમેદવારને બદલે.
મારું નામ તુષાર કારિયા. હું સોશિયલ મીડિયામાં વ્યવસ્થિત એક્ટિવ છું. મોબાઈલમાં જોતા હોય આપણે એ બધું જોતા આ વખતેની ચૂંટણીમાં જે રીતે ભાજપ પક્ષે ટિકિટની ફાળવણી કરી છે એ મુજબ અમારો સમાજની ઘણી બધી અંશે લાગણી દુભાતી હોય એવું લાગે છે. તો એ જોતા લોહાણા સમાજની સાથે રહી અને ભાજપ જો શક્ય હોય તો ઉમેદવાર બદલે, નહીંતર એના વિરોધમાં ફરજિયાત મતદાન થશે એવું લાગે છે. એટલે શક્ય હોય એ રીતે મેક્સિમમ ઉમેદવાર બદલવાનો પ્રયત્ન કરે. ના, અત્યારે તો અમને તો સોશિયલ મીડિયા જોતા એવું લાગે છે કે જુનાગઢમાં જે ટિકિટ ફાળવણી છે એ મુજબ જે અગાઉના બનાવ બનેલા છે વેરાવળના ચગ સાહેબના ને એ અનુલક્ષીને તો મને તો એટલું જે ધ્યાનમાં છે એ મુજબ જુનાગઢમાં તો વાતાવરણ થોડુંક ડામાડોળ દેખાય છે આ બાબતે.
જય જલારામ, જય શ્રી રામ. મારું નામ ઉમંગ તન્ના, જુનાગઢ લોહાણા યુવા સંગઠન. હાલ 2024 લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને મારે પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબને એટલું જણાવવાનું કે જુનાગઢ લોકસભા બેઠક પર આટલા ઉમેદવારો હતા, આટલા દાવેદારો હતા, છતાં પણ એક સમાજ નહીં, ઘણા બધા સમાજોની નારાજગી વચ્ચે તે રાજેશભાઈ ચુડાસમાની ફરી ત્રીજી વાર પસંદગી કરી છે, જે દેખાડે છે ભારતીય જનતા પાર્ટી કે આજ વખતે ક્યાંક ને ક્યાંક કાચું કપાઈ ગયું છે, ક્યાંક ખોટું રંધાઈ ગયું છે. તો આ બાબતે મારે એટલું જ જણાવવાનું, અમે પણ પાર્ટીના કાર્યકર્તા છીએ, અમે પણ ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યા છે, અપાવ્યા છે, એમના દરેક કાર્યો કરીએ છીએ. પણ પાર્ટી આજ વખતે કોઈ પણ સમાજની નોંધ લીધા વગર ફરી રાજેશભાઈ ચુડાસમાને રિપીટ કર્યા છે, જેનો રઘુવંશી સમાજ ખૂબ જ વિરોધ કરે છે. પાર્ટીને આ વખતે ઉમેદવાર નહીં બદલે તો આના બહુ માઠા પરિણામ ભોગવવા પડશે, એ સત્ય હકીકત છે. લોહાણા સમાજ એ બુદ્ધિજીવી સમાજમાંથી આવે છે, આપ બધા જાણો છો. અમે મેદાનમાં ઉતરીને નહીં, પણ અમારી બુદ્ધિની તાકાતથી જો ઉમેદવાર નહીં બદલાવવામાં આવે તો રાજેશભાઈ ચુડાસમાને આજ વખતે 100% ને 150% અમે હરાવીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.